જય સોમનાથ.
The Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લાના તાલાળાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આત્મનિર્ભર ગુજરાત બે હજાર બાવીસમાં સો લાખના રોકાણથી મર્યાદામાં સુધારો કરી બસો પચાસ લાખ કરવા તાલાળા કિસાન સંઘની માંગણી કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લા કિસાન સંઘ અને તાલાળા તાલુકાના કિસાન સંઘ દ્વારા સરકારના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતને તાલાળા મામલતદાર મારફતે લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે. સંઘે માંગ કરેલ કે કેપિટલ સહાય માટે રોકાણ મર્યાદા સો લાખને બદલે બસો પચાસ લાખ કરી તે રોકાણથી ચાલતા અને નવા શરૂ થતા લઘુ અને મધ્યમ ઉદ્યોગને સહાય અને સરકારની યોજનાનો લાભ મળે તે માટે સત્વરે રોકાણ મર્યાદામાં સુધારો કરવામાં આવે તે બાબતે તાલાળા સહિત ગીર સોમનાથ જિલ્લામાં શેરડીમાંથી ગોળ બનાવો, કેરીને પ્રોસેસ કરી તેમાંથી પલ્સ પીસ અને અથાણા બનાવવા જેવા ઉત્પાદનો ખેડૂતો કરે છે. સાથે ઇકોઝોનના કડક કાયદાને લઈ ઉદ્યોગ માટે જમીન બિનખેતી નથી થતી તે સમસ્યામાં સ્થાનિક સત્તામંડળ દ્વારા અપાતાના વાંધા પ્રમાણપત્રને માન્ય રાખી કનડગત અડચણો દૂર કરવા માંગ કરી છે. કિસાન સંઘના પ્રમુખ ભરતભાઈ સોજિત્રા, મહામંત્રી રાજુભાઈ પાનેલિયા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સમાજના લોકોની વચ્ચે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને આ સમાચાર આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.